Junagadh મહાનગરપાલિકાની ઘોર બેદરકારીના લીધે ચોમાસા દરમિયાન સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. વાત છે જૂનાગઢના જોશીપુરા વિસ્તારના વોર્ડ નંબર છ ની, કે જ્યાં પાણીની પાઇપલાઇન, ગટર લાઇન અને ગેસ લાઇન માટે ખોદકામ કર્યા બાદ યોગ્ય રીતે પુરાણ ન કરાતા ચારે તરફ કાદવ કીચડનું સામ્રાજ્ય છે, જેના લીધે અહીંથી પસાર થતા વાહનો કાદવ કીચડમાં ખૂંપી જાય છે અને ધક્કો મારી અને બહાર કાઢવાની ફરજ પડે છે. મહાનગરપાલિકાની ઢીલી નીતિને લીધે લોકો મુશ્કેલીમાં મુકાય છે. લોકોની માંગ છે કે અહીંયા યોગ્ય પુરાણ કરી અને પાકો રસ્તો બનાવવામાં આવે.
ગેસવાળા આવ્યા, ગેસવાળા ખોદીને વયા ગયા. બે મહિના દોઢ મહિના પછી પાછા ગટરવાળા આવ્યા, ગટરવાળા ખોદીને વયા ગયા. પછી મહિના દોઢ મહિના પછી પાછા પાણીની પાઇપ લાઈન પાઇપલાઇન વાળા આવ્યા. આજે આ હાલત વોર્ડ નંબર છ ની છે. લોકો હાલી ચાલી શકતા નથી. આજે તમે જો બાળકોને સ્કૂલે મૂકવા જવું હોય તો પણ જઈ શકતા નથી. કોઈ સિટીની અંદર નહીં જવાય કે આ કોઈ ધ્યાન રાખવાનું નથી, કોઈ કઈ કહેવાનું નથી. અને પક્ષ વિપક્ષના નેતા આજે વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં વ્યસ્ત છે.
મારી ગાડી અત્યારે ખૂંચી ગઈ હતી. બાવીસ થી ત્રેવીસ જણા ગાડીનો ધક્કો માર્યો ત્યારે મારી ગાડી નીકળી. હવે અંજરે અંદર નીચે જે નુકસાન થયું હોય એ મને કાંઈ ખબર નથી. બધા રસ્તા સાહેબ એવા છે, આ ગલીમાંથી જાય તે ઓલી ગલીમાંથી જાય. સવારે નીકળ્યા હોય આ ગલીમાંથી તો બપોરે નીકળે તો એ રસ્તો ખોદી નાખ્યો. તમારે જવું તો ક્યાં જવું? પરિસ્થિતિ એટલે વાત પૂછોમાં અત્યારે અમે ખુદ એવા હેરાન થાય છીએ, આ છોકરાઓ એટલા હેરાન થાય છે સાહેબ.